આ ફોન કોનો હતો આ શોધવું અનિવાર્ય હતું. ઇન્સ્પેક્ટર કિરણ ચૌધરી તપાસ કરે છે તો આ ફોન બેંગ્લોરથી આવ્યો હતો અને લેન્ડલાઇન ફોન હતો. લેન્ડલાઇન ફોન હોવાને કારણે મુશ્કેલી વધારે હતી. આ લેન્ડલાઇન ફોન કોનો હતો તેની તપાસ કરતા ખબર પડે છે કે બેંગ્લોરની એક IT company છે, IT કંપનીનો ફોન છે જ્યાં હજારો લોકો કામ કરે છે. આ હજારો લોકોમાંથી કોણે તરુણ જિંદરાજની માતા સાથે વાત કરી એ શોધવું ખૂબ જ અઘરું હતું. ખેર, આ નંબર બેંગ્લોરથી આવ્યો હતો એટલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને ડીસીપી દીપેન ભદ્રન રવાના કરે છે બેંગ્લોર અને દિવસો સુધી આ ટીમ ત્યાં મહેનત કરે છે. સમસ્યા એવી હતી કે તરુણ જિંદરાજ જ્યારે ભાગ્યો એ ઘટનાને પંદર વર્ષ વીતી ગયા હતા. આ સ્થિતિમાં હવે તરુણનો ચહેરો પણ બદલાઈ ગયો હોવાની પૂરી સંભાવના હતી, તેનું કદ કાઠી પણ બદલાયા હશે. છતાં ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર કિરણ ચૌધરી ત્યાં ધામા નાખે છે અને એક માહિતી મળે છે અને એક IT કંપનીમાં જ્યારે તે દાખલ થાય છે, સામે એક માણસ બેઠો છે, મજબૂત બાંધાનો છે, માથા ઉપર ટાલ છે અને તેને જોતા તે અંગ્રેજીમાં વાતચીતની શરૂઆત કરે છે. ફાકડું અંગ્રેજી બોલનાર વ્યક્તિને જ્યારે ઇન્સ્પેક્ટર કિરણ ચૌધરી સવાલ પૂછે છે, ઓળખ પૂછે છે, ત્યારે તે પોતાનું નામ પ્રવીણ ભટેલ આપે છે. એક તબક્કે તો કિરણ ચૌધરીને પણ એવું લાગી ગયું કે આપણે ખોટા માણસ સુધી પહોંચી ગયા. જ્યારે તેનું આઈડી કાર્ડ માગવામાં આવ્યું ત્યારે તેણે પોતાના આધાર કાર્ડ પણ બતાડ્યા, એમાં પણ પ્રવીણ ભટેલ જ નામ હતું. આમ પોલીસ ફરી મૂંઝાઈ જાય છે, પણ પછી કેટલાક નુસ્ખા અપનાવવામાં આવે છે અને નક્કી થાય છે કે આ એક નવું નામ છે, ખરેખર આ તરુણ જિંદરાજ જ છે.